ધનસુરાના_લાલપુર ગામે શ્રી શનિદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. ધનસુરા તાલુકાના લાલપુર ગામે આવેલ પૌરાણિક એવા શ્રી ભુવનેશ્વર મહાદેવ મંદિરે આગામી 5, 6 અને 7 ફેબ્રુઆરી દરમિયાન શ્રી શનિદેવ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે. લાલપુર ગામે આવેલ શ્રી ભુવનેશ્વર મહાદેવ મંદિરના મહંત સુશીલાજી મહારાજ, જેઓએ હરિદ્વારથી અહીં પધારી પૌરાણિક મંદિર માટે ખૂબ બલિદાન આપ્યું છે. તેઓ મંદિર પરિસર અને સનાતન હિન્દુ ધર્મ માટે સતત રચ્યા પચ્યા રહે છે. આવા પણ મહંતો હોય છે કે જેઓ વર્ષો જૂના પૌરાણિક મંદિરોની પ્રગતિ માટે અથાગ પરિશ્રમ કરી રહ્યા છે. આ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ અંગે તેઓએ વધુમાં જણાવ્યું હતું કે,
गांव का नाम लालपुर किड़ी। माता जी यहाँ पर आए थे तो यहाँ जंगल था, उन्होंने यहाँ पे अपना गुजारा कैसे किया, झोपड़ी डालकर किया और करते करते धीरे धीरे आज मंदिर जो है बहुत परिवर्तनशील हो गया है और माता जी की तपस्या 50 साल की आज संपूर्ण हुई है। हम जो है हरिद्वार से आए हैं, तो उससे पहले करनाली थे, वहाँ पर प्राण प्रतिष्ठा हुई 5 मूर्ति की। तो उसके बाद वहाँ से हमें शनिदेव जी के आदेश मिले भी, लालपुर में आदेश मिला भी वहाँ पर जाकर मंदिर का निर्माण करो। तो हम आदेश अनुसार वहाँ से चले और यहाँ पर आकर हम देखा यहाँ कुछ नहीं था, बिल्कुल ऐसे था जैसे मंदिर है ही नहीं। तो उसके बाद उनकी शनिदेव की कृपा से जीर्णोद्धार हुआ मंदिर का, आज बहुत अच्छा निर्माण हुआ है। और शनिदेव जी कितने प्रसन्न हुए कि उन्होंने अपने स्थान बनाया, अपने चरण डाल दिए इस गांव में। ये गांव का सौभाग्य है।
આજરોજ લાલપુર મંદિર ગામે Lokarpan મીડિયા તરફથી લાલપુર મંદિરની મુલાકાત કરવામાં આવી. તો લાલપુર મંદિરનું પુનઃ ભૂતકાળ હું યાદ કરીને કહું છું ઇતિહાસ. તો લાલપુર મંદિરમાં એક નાનકડું મંદિર પૂર્વ પૂજ્ય સંત શ્રી ભારતીજી શંભુ ભારતીજી મહારાજ એ પ્રસ્થાપિત કર્યું. સમગ્ર લાલપુર ગામના ગ્રામજનો, શિનોર આજુબાજુના કંપાઓના સહકારથી અમે શિવલિંગ શ્રી ભુવનેશ્વર મહાદેવની સ્થાપના થઈ. એના પછી હનુમાન દાદાની પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. એના પછી મા જગદંબા અંબાજીની પણ માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. ત્યારબાદ ધીમે ધીમે શંભુ ભારતીજી મહારાજનું બ્રહ્મલીન થયા. એમના પછીના આદરણીય સંત મહોદયજી સ્વર્ગીય બ્રહ્મલીન સંતોષગીરી મહારાજ તથા ધનપુરી મહારાજ અહીંયા ગાદીપતિ બન્યા. તો સમય જતાં લાંબા ગાળે મંદિર ટકી રહ્યું, મંદિર સતત ચાલતું રહ્યું. પરંતુ એ સમય પછી સ્વર્ગસ્થ બ્રહ્મલીન સંતોષગીરી મહારાજ બ્રહ્મલીન થતા ધનપુરી મહારાજ એકલા જ બચ્યા અને એ આ મંદિરની જગ્યાને ટકાવી રાખવા માટે ખૂબ જહેમત કરી. આજુબાજુથી ફંડ ફાળો લાવ્યા, કંપામાંથી સહકાર લાવ્યા, સુણોલ ગામમાંથી સહકાર લાવ્યા, છેક અમારું વખતપુરા ગામ ત્યાંથી પણ અમને ખૂબ સહકાર મળ્યો અને એના કારણે અમારું મંદિર ટકી રહ્યું. પણ સોનામાં સુગંધ ભરી પુનઃ ફરી નવો એક જીર્ણોદ્ધાર થઈ રહ્યો. અમારા એક મહાન શ્રી જો એ સુશીલનાથજી મહારાજ જો હરિદ્વારથી પધાર્યા અને એ બ્રહ્મ સ્વરૂપ નહીં, આજે તો બ્રહ્માજી કરતા આગળ પહોંચી ગયેલા એવા મહંત અહીં આવ્યા અને સમગ્ર આ લાલપુર મંદિરની કાયા પલટ કરી દીધી અને ગ્રામજનોએ પણ સહકાર આપ્યો કે આટલા બધા સંત મહંત ઉત્સાહી છે. તો ત્યાં શરૂઆતમાં આવ્યા પછી એક નાનકડું શિવલિંગ, કારણ કે શ્રાવણ મહિનામાં ઘણા બધા યાત્રાળુઓને અને જિજ્ઞાસુઓને ખૂબ તકલીફ પડતી હતી, તો ત્યાં અંબાજીથી આવી અને બેલીના ઝાડ નીચે શિવલિંગની સ્થાપના કરી ફક્ત પૂજા માટે. એમના પછી ગ્રામ લોકોનો સહકાર, આજુબાજુના કંપાઓનો સહકાર, શિણોલનો સહકાર, વખતપુરા ગામનો સહકાર, કીડીનો સહકાર, ઉમેદપુરા, કંજોડિયા સમગ્ર પરગણાનો સહકાર દ્વારા મહંત શ્રી સુશીલાજી મહારાજે એવું વિચાર્યું કે અહીંયા એક શનિદેવનું પ્રસ્થાપિત કરું છું, તો શનિદેવ માટેની મૂર્તિ માટેનું, શિલા માટેનું અને દાદાની મૂર્તિ, એ ત્રણ ત્રણ મૂર્તિઓનો પ્રાણ પ્રતિષ્ઠા કરવા તારીખ 5, 6, 7 ફેબ્રુઆરીના રોજ પ્રસ્થાપિત થઈ રહ્યું છે. તો અમે સૌ ગ્રામજનોએ વિચાર મળ્યો તો સમગ્ર ગામના લાલપુર ગામમાંથી કાંકરે કાંકરે પાર બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય, એ રીતે અમે યથાશક્તિ ફાળો 2 લાખ રૂપિયા જેવો ફાળો સમગ્ર લાલપુર ગામમાંથી અમે કરવા જઈ રહ્યા છે. છતાં પણ અમને એવું લાગ્યું અને આજુબાજુના જે આપણા સહાધ્યાયીઓ છે, આસ્થાવાળા છે, જે લોકોનો ભગવાન પ્રત્યે વિચાર, એવા વ્યક્તિઓ અમને સપોર્ટ આપ્યો કે ભાઈ તમે નહીં, સમગ્ર લાલપુર ગામ માટે અમે લહેરીપુરા કંપા, જસવંતપુરા કંપા, શિરોલ ગામ, વખતપુરા કંપા અને આજુબાજુના ગામડાઓના તરફથી પૂરો સહયોગ છે. એના કારણે અમે આ 5 તારીખે જબરજસ્ત પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે. તો હું સમગ્ર લાલપુર ગામ વતીથી સર્વે જાહેર જનતાને જાહેર નિમંત્રણ મૂકું છું, આપ આવો, પધારો, આપના કાર્યમાં સહભાગી બનો અને અમને સદાય સપોર્ટ આપી સહભાગી બને એવી અભ્યર્થના. અસ્તુ, ભારત માતા કી જય. બોલો ભુવનેશ્વર મહાદેવ કી જય, બોલો શનિદેવ મહારાજ કી જય, બોલો સુશીલનાથ મહારાજ કી જય, બોલો ધનપુરી મહારાજ કી જય.
અહેવાલ નિલેશ પટેલ.